નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજ રાત્રિના ગુજરાતના 10 જિલ્લાઓની અંદર આભ ફાટતું જોવા મળશે, કારણ કે આજે સાંજથી જ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર ભારે વરસાદનું જોર શરૂ થઈ ગયું છે. સાથે મિત્રો 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો કહી દીધું છે કે ગુજરાતમાં હજી પણ ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળશે. સાથે વરસાદની નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. ગુજરાત ઉપર આગામી 24 કલાક માટે ભારેથી અતિભારે વરસાદનું જે જોર છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યંત ભયંકર સેવી પૂરની સ્થિતિ છે એ પણ જોવા મળશે. અત્યારે રેડ એલર્ટ પણ 7 જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવ્યો છે. કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, એ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. દરેક માહિતી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી lok jagrut યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર વરસાદના નવા મેપ છે જાહેર કરી દેવામાં આવશે. નવા મોડેલો પ્રમાણે આગાહીઓ છે એ પણ કરી દેવામાં આવી રહી છે. અત્યારે તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની સિસ્ટમનું જોર વધ્યું છે. ગુજરાત ઉપર આ સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થયો છે. અહીંયા તમે જોઈ શકો છો જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ભયંકર પૂરની પરિસ્થિતિ પણ જોવા મળશે. જેમાંથી મિત્રો અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ સુધીના વિસ્તારો હોય, દાહોદ, ગોધરા વિસ્તારો હોય, અમદાવાદથી ગાંધીનગરના વિસ્તારો હોય, દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે જોવા મળવાનું છે. અત્યારે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, પરંતુ એના સામે ગુજરાત ઉપર અત્યારે ડિપ્રેશનવાળી સિસ્ટમ છે જોવા મળી રહી છે, જેના કારણે મુંબઈ, મહારાષ્ટ્ર, વાપી, સેલવાસ તેમજ ડુંગરપુરથી લઈને છોટાઉદેપુર સુધીના વિસ્તારો હોય કે પછી પાલનપુરથી લઈ અને બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો હોય, સાથે કચ્છ અને લઈને મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો કે જેમાં ગાંધીનગર, પોરબંદર, અમરેલી, વેરાવળ, જુનાગઢ, જામનગર, દ્વારકાથી લઈ ભાવનગર સુધીના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, દરેક જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમને વિવિધ મોડલોના ભાગરૂપે પણ જણાવી દઈશું કે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમ છે કઈ દિશા તરફ આગળ વધી રહી છે અને ગુજરાતમાં કયા દિશામાં વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળવાનું છે. તો દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો. આ મેપ છે મિત્રો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે આગાહી અત્યારે જાણી રહ્યા છીએ અને એમાં પણ મોડલ જે છે એ આપણે ECMWF મોડલના ભાગરૂપે ચાર્ટ જોઈશું. તો અત્યારે ગુજરાત રાજ્યનો આ ચાર્ટ ઓપન થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો ભાવનગરથી લઈ અને અમરેલી સુધીના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર વરસાદનું જોર બપોર પછી છે એ વધારે જોવા મળી રહ્યું છે. ગત રાત્રિના મિત્રો સુરત છે તેમજ ભરૂચ છે, ભચાઉ છે, સાથે સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે. એ ગત રાત્રિના આ જિલ્લાઓની અંદર ભયંકર પૂરની પરિસ્થિતિ જેવો વરસાદ જોવા મળ્યો છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. 30-30 જેટલા ગામડાઓ પણ ગુજરાતમાં ડૂબવા લાગ્યા છે. તો આવી આગાહી જે છે એ ભયંકર આગાહી અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા કરવામાં આવતી હોય તો હજી પણ વરસાદનું જોર વધવાને કારણે છે એ વરસાદી સિસ્ટમનો ટ્રફ, મોન્સૂન ટ્રફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે પણ તમે જોઈ શકો છો, રાજસ્થાનથી લઈ અને જોધપુર અને ઉદયપુરથી લઈ અને બિલીમોરાના વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભયંકર પૂરની પરિસ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો તમે આ મેપ જોઈ શકો છો. આ મેપની અંદર અહીંયા ગુજરાત છે આપણું, અહીંયા બંગાળની ખાડી, આ અહીંયા અરબ સાગર અને આ બંગાળની ખાડી. તો અરબ સાગરના દરિયાની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બને એ લો પ્રેશર સિસ્ટમ મોટાભાગે ગુજરાતના નજીકના જિલ્લાઓની અંદર વધારે પડતી અસર પહોંચાડતી જોવા મળે છે. પરંતુ અત્યારે કંઈક ઉલટું થતું જોવા મળી રહ્યું છે. વરસાદની સિસ્ટમ છે એનો ટ્રફ, મોન્સૂન ટ્રફ હોવા છતાં પણ ગુજરાતથી ખૂબ દૂર જોવા મળી રહ્યો છે. કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણની અસરના કારણે જે વેધર એનાલિસિસના એક્સપર્ટો છે એમના દ્વારા માહિતી આપી હતી કે ગુજરાત ઉપર જે વરસાદનું જોર છે એ કચ્છ, પંજાબ અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ તરફથી જોવા મળી રહ્યું છે. બાકી જોવા જઈએ તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ નથી. ઘણા બધા જિલ્લાઓની અંદર તો મિત્રો ભૂકા કાઢતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સર્જાણી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ પણ મોટા પાયે ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો ગુજરાત ઉપર વરસાદના નવા રાઉન્ડ છે એ શરૂ થશે. પૂર્વ ફાલ્ગન નક્ષત્રની અંદર આ વરસાદી રાઉન્ડ છે જોવા મળશે. સાથે સાથે ગુજરાતમાં ઉત્તર પૂર્વીય ફાલ્ગન નક્ષત્ર તેમજ ગુજરાતમાં ગેલી ચિત્રા નામનું નક્ષત્ર, આવા 3થી 4 નક્ષત્ર જ બાકી છે. હવે વરસાદનું જોર છે અત્યંત ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અસર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે બદલાતી જોવા મળી રહી છે. આ ગુજરાત રાજ્ય માટેનો મેપ જે જાહેર કરવામાં આવ્યો છે એમાં નાસિક તેમજ મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારથી લઈ અને દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની અંદર ભયંકર પૂરની સ્થિતિ જોવા મળશે, જેમાં વલસાડ છે અને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી ભેજવાળું પ્રમાણ છે. વાતાવરણના પ્રમાણને કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધારે પણ જોવા મળશે, જેમાં જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે અને મહેસાણા છે. આટલા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત છે. વાતાવરણની અસરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને ધોધમાર વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. બાકી બીજો મેપ પણ તમને ગુજરાત રાજ્યનો દર્શાવી દઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર 7 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, જેમાં દાહોદ છે, વડોદરા, ભરૂચ છે, તેમજ રાજપીપળા છે, અમોદ છે, બોરેઠી છે, સોરાઠી છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અહીંયા મિત્રો, તમારા સ્ક્રીન ઉપર ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગ કેન્દ્ર અમદાવાદ ખાતેથી એક મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ મેપની અંદર વધારે પડતો વરસાદ એટલે કે રેન ફોરકાસ્ટની ડિસ્ટર્બન્સની આગાહી છે એ દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ માટે 6 સપ્ટેમ્બરના રોજ દર્શાવવામાં આવી રહી છે. બાકી 7 તારીખના રોજ જોઈએ તો જે જિલ્લાઓની અંદર વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ છે અને જે જિલ્લાઓની અંદર વરસાદ પડી ગયો છે એ જિલ્લાઓની અંદર પણ ભયંકરથી ભયંકર વરસાદનું જોર છે એ જોવા મળશે. વાતાવરણની સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત થયો. વાતાવરણ અસરના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, તાપી, ભરૂચ, વલસાડ, ડાંગ સુધીના જિલ્લાઓની અંદર વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે મિત્રો, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને દાહોદના વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં પણ સારામાં સારો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથના જે જિલ્લાઓ છે એમાં પણ ભયંકર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. વાતાવરણની અસરના કારણે આ દરેક જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે અત્યંત ભારે છે એ જોવા મળશે. તો મોસમ વિજ્ઞાન વિભાગ કેન્દ્ર દ્વારા પણ આ આગાહી છે જાહેર કરવામાં આવી છે. પાટણથી બનાસકાંઠા, મહેસાણાથી સાબરકાંઠા, અરવલ્લીથી ગાંધીનગર અને ખેડા સુધીના જે જિલ્લાઓ છે ત્યાં ભયંકર પૂરની સ્થિતિ, વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળશે. મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે જોવા મળશે. આ સાથે મિત્રો, આગામી 4 દિવસ માટે ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી છે, જેના કારણે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડ્યો છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 5મી સપ્ટેમ્બરથી વરસાદ શરૂ થઈ ગયો છે, જેમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડ્યો છે. આ સાથે મિત્રો, તમામ વિસ્તારો માટે રેડ એલર્ટ સમજવા જાહેર થઈ ગયા છે, કારણ કે કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે એ પણ તમને જણાવી દઈએ. તમારા વિસ્તારની અંદર તો રેડ એલર્ટ છે જાહેર હશે. વધુ માહિતી માટે મિત્રો તમે જોઈ શકો છો, વરસાદની આગાહી પ્રમાણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ જોવા મળશે. કેટલાય ગુજરાતમાં એવી સિસ્ટમો છે કે ત્યાં ટ્રફ છે એ પસાર થઈ ગયો છે અને વરસાદી સિસ્ટમનો ટ્રફ છે કયા કયા જિલ્લાઓની અંદર વધારે અતિભારે વરસાદ પડશે એને પણ અનુમાન લગાવી. સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં ચોમાસાનો કુલ સરેરાશ વરસાદ 98% નોંધાયો. સંભવિત વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે, જ્યારે એક એનડીઆરએફની ટીમને વડોદરા ખાતે રિઝર્વ રાખવામાં આવી છે. ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમના ઘેરાવાને વધારે પડતો જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે.
આ સાથે મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પણ ઘણા બધા પગલાં લીધા છે, કારણ કે પંજાબની અંદર જે પૂરની પરિસ્થિતિ સર્જાણી જેના કારણે કરોડો અબજો રૂપિયાનું નુકસાન ગયું છે, એવું નુકસાન ગુજરાતમાં ન જાય એ માટેની ભલામણ કરવામાં આવી છે અને સાવચેતી રાખવા માટેની પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોર છે એ વધશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ વરસાદની સિસ્ટમ છે જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, રાજ્યમાં વિવિધ સ્થળોએ આજે યોજનાર ગણેશ વિસર્જનમાં પણ મોટી સંખ્યામાં નાગરિકો ભેગા થયા હતા અને જેની ગંભીરતાને ધ્યાનમાં લઈને વિસર્જનના દિવસે પણ ફૂલ વરસાદ પડ્યો છે. આ વરસાદના કારણે કોઈ પણ અકસ્માત કે હોનારત નથી થઈ, પરંતુ આ અંગે તકેદારી રાખવા માટે તેમજ નાગરિકોને જળાશયોથી દૂર રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મોટા પગલાં ભરવામાં આવ્યા હતા. આ માટે મિત્રો, ગુજરાત ઉપર અત્યારે મુખ્ય સચિવની જે નિર્ણય થયો હતો, ગુજરાતમાં બેઠક બોલાવી હતી ગાંધીનગર ખાતે, તો એ બેઠકની અંદર તંત્રના તમામ અધિકારી અને કચેરીઓએ હેડક્વાર્ટર ખાતે ફરજ પર હાજર રહ્યા હતા અને એસડીઆરએફ એનડીઆરએફની ટીમોને પણ છે એ રેડ એલર્ટમાં જિલ્લાઓમાં જરૂર જણાય તો વધુ ટીમ ડિપ્લોય કરવા માટેની પણ જાહેરાત કરવામાં આવી છે.